નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut update 13માં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે આ વિડીયોની અંદર વાત કરીશું કે શું ચોમાસું આ વખતે વહેલું પહોંચશે અને અરબી સમુદ્રમાં વાવાઝોડું સર્જાશે. તો અત્યારે હાલમાં સોશિયલ મીડિયા ઉપર આના ઉપર ચર્ચા થઈ રહી છે. તો આપણે આના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોના માધ્યમથી આપીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. અને ખેડૂત મિત્રો, જો આપણી ચેનલ ઉપર નવા હોય અને ખેડૂતને લગતી તમામ અપડેટ મેળવવા માંગતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો હવે જોઈએ તો કે વાવાઝોડું ગુજરાત તરફ આવશે કે નહીં, પહેલો પ્રશ્ન તો એ છે. તો અત્યારે હાલમાં અંદમાન નિકોબારમાં ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે મિત્રો. અને હવામાનની આગાહીના જે મોડલ છે તેમાં અલગ અલગ પ્રકારના હોય છે. તેમાં જે ભારતમાં છે આપણે IMD એક છે અને બીજું GFS, જે આ બે મોડલ છે તેના ઉપરથી આગાહી અલગ અલગ આપવામાં આવતી હોય છે. તો કે હવામાનનું મોડલ જે છે તે એક એમ કહેવા માગે છે કે 22 તારીખની આજુબાજુ વાવાઝોડું સર્જાય છે અને દરિયાની આસપાસ સર્જાવાની શક્યતા રહેલી છે. તો આના લીધે ચોમાસું વહેલું આવે તેવી શક્યતા રહેલી છે. અને જે ચોમાસું વહેલું આવે તેમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં આ વર્ષે ચોમાસું વહેલું આવવાની શક્યતા રહેલી છે. એટલે કે વાવાઝોડું આવશે કે નહીં, તો તેમાં અમુક જગ્યાએ વાવાઝોડું આવશે અને પરંતુ ચોમાસું આ વર્ષે વહેલું આવશે.